હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું લીલી મેથીની પૂરી. તો ચાલો બનાવીએ. લીલી મેથીની પૂરી બનાવવા મેં અહીંયા 250 ગ્રામ જેવી લીલી મેથી અને સમારીને ધોઈને મેં તૈયાર કરી રાખી છે, એ લઈશું. હવે મેથીમાં આપણે થોડું મીઠું નાખી દઈશું, જેથી મેથીમાં ભળી જાય અને એની કડવાશ થોડી ઓછી થઈ જાય. આપણે આ મેથીને થોડી વાર માટે આમ રાખી મૂકશું, જેથી એની થોડી કડવાશ ઓછી થઈ જાય. હવે ગ્રાઇન્ડરમાં આપણે અહીં મેં એક ટામેટું લીધું છે, કાચું જેવું લીધું છે, જે એટલે ખાટું લાગે અને પૂરીનો સ્વાદ ખૂબ જ મસ્ત આવે એટલે. અને અહીંયા 6થી 7 લસણની કળી અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે. 2થી 3 લીલા મરચાં લીધા છે. 1 ચમચી જેવા આખા ધાણા લીધા છે મેં. 1 ચમચી મેં લીલી વરિયાળી લીધી છે અને 1 ચમચી જેવું જીરું. હવે આની આપણે પેસ્ટ બનાવી લઈશું. આપણી પેસ્ટ તૈયાર છે. આ પેસ્ટને આપણે આ ભાજીમાં એડ કરશું. આમાં થોડું પાણી એડ કરીને પણ આપણે અંદર લઈ લઈશું. અહીં મેં 1/4 કપ જેટલો ચણાનો લોટ લીધો છે, એ એડ કરશું. 2 કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે, એ એડ કરશું. અહીં 1 ચમચી જેટલી અજમો લીધો છે, એને આપણે હથેળીમાં મચેડીને લઈશું. 1 ચમચી જેટલા સફેદ તલ લીધા છે, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને મોણ માટે તેલ લીધું છે. હવે આ બધાને મિક્સ કરીને એનો લોટ બાંધી દેવાનો છે. આમાં પાણી ઉમેરવાનું નથી. સરસ એક આમ પૂરી જેવો લોટ બંધાઈ જશે, પાણી ઉમેરવાની જરૂર પડે જ નહીં આમાં. આ નાસ્તો તમે સવારમાં ચા જોડે પણ બનાવી શકો છો, છોકરાઓના ટિફિનમાં નાસ્તામાં પણ ભરી શકો છો. ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો બનશે. જેને મેથી નહીં ભાવતી હોય એ પણ હોંશે હોંશે ખાશે. એક વખત આ નાસ્તો જરૂરથી બનાવજો તમે.
તમે જોઈ શકો છો, આપણો લોટ બંધાઈને તૈયાર છે. હવે આને આપણે રેસ્ટ કરવાનો મૂકવાનો નથી, આપણે તરત જ એની પૂરી વણી લેવાની છે. નોર્મલી આપણે જ્યારે રોટલીનો લોટ કેવો બાંધ્યો હોય એને 10 એક મિનિટ આપણે રેસ્ટ આપીએ છીએ, પણ આને આપણે તરત જ વણી લેવાની છે, કારણ કે જો એને રેસ્ટ આપશું તો મેથીમાં જે મીઠું ઉમેર્યું હતું એનું પાણી બનશે અને લોટ ઢીલો થઈ જશે. એટલે આને આપણે તરત જ પૂરીઓ વણી લેવાની છે. હવે આની પર આપણે થોડોક કોરો લોટ ભભરાઈ દઈશું, એટલે આપણે પછી એની નાની નાની લુઈ બનાવીને એની પૂરીઓ વણી લઈશું. હવે એને આપણે પૂરી વણી લઈશું. આવી પૂરી આપણે વણી લેવાની છે, બહુ પતલી કરવાની નથી. તમે એની થિકનેસ જોઈ શકો છો. આપણે આવી રીતે બધી પૂરીઓ વણી લઈશું. તમે જોઈ શકો છો, મેં બધી પૂરીઓ વણીને તૈયાર કરી દીધી છે અને સાથે મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું હતું. તો આપણે હવે તળી લઈએ. તેલ ગરમ થયું છે કે નહીં એ જોવા આપણે પહેલાં થોડુંક ટુકડો નાખી જોઈશું. આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. જો, આ સરસ ઉપર તરીને આવી ગયું છે. હવે આપણે પૂરીઓ તળી લઈશું. એક એક કરીને આપણે બધી પૂરી તળી લઈશું. એટલે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર રાખવાનું છે આપણે, અને ઉપરથી આપણે આવી રીતના પ્રેસ કરીને પૂરીઓ તળી લઈશું. અને આગળ પાછળ ફેરવીને આપણે તળી લેવાની છે. તળતા તળતા મેથીની ખૂબ જ સરસ સુગંધ આવે છે. એકદમ ક્રિસ્પી પૂરી આપણી તૈયાર છે. એવી રીતે આપણે બધી પૂરીઓ તળી લઈશું. આ ખૂબ જ હેલ્ધી છે. છોકરાઓને મેથીની ભાજી ખાવામાં બહુ આનાકાની કરતા હોય છે, તો એ લોકોને આવી રીતના પણ પૂરીઓ બનાવીને પણ ખવડાવી શકીએ છીએ આપણે. છોકરાઓને આ સોસ જોડે, ટોમેટો કેચઅપ જોડે બહુ જ સરસ લાગે છે. એકવાર તમે જરૂરથી બનાવજો અને મારી ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. અને મારી આ વાનગી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખીને મોકલજો. તમારે કંઈ બહાર ગામ ફરવા જવું હોય તો બી તમે આ સાથે લઈ જઈ શકો છો. આ અઠવાડિયું સુધી સરસ રહેશે, એવી ને એવી જ ક્રિસ્પી અને કડક રહેશે.
તો તૈયાર છે આપણી મેથીની પૂરી. એને તમે ચા સાથે કે એમનેમ પણ ખાઈ શકો છો. રિયલીમાં જેટલી દેખાવમાં એટલી ટેસ્ટી લાગે છે, એટલી જ ખાવાનામાં ટેસ્ટી છે. તમે એકવાર જરૂરથી બનાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ખાઓ, પીઓ અને જલસા કરજો. જય માતાજી. કેટલી સોફ્ટ અને પોચી બની છે, તમે જોઈ શકો છો. તમને મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ અવનવી વાનગીઓ જોવા માટે મારા બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. ત્યાં સુધી જય માતાજી. ખાઓ, પીઓ અને જલસા કરો. જય શ્રી કૃષ્ણ.